Junagadh માં વંથલી તાલુકાના ધંધુસર ગામની બે બહેનો ઉપર તેના જ સગા બનેવીએ એસિડ ફેંકતા બંનેને દાઝી ગયેલી હાલતમાં Junagadh સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. આ ઘટનામાં અગાઉનું મનદુખ કારણભૂત હતું, જેમાં ફરિયાદી મહિલાની બહેનને તેના બનેવીએ માર મારી હાથ પગ ભાંગી નાખ્યા. તેની ખબર કાઢવા આવેલી બહેન અને તેની બીજી બહેન ઉપર પણ અટેક કરવામાં આવ્યો.
મારી બેનની ખબર કાઢવા આવ્યા હતા. મારી બેનને હાથ ને પગ ને ભાંગી નાખ્યું હતું, તો અમે એની ખબર કાઢવા આવ્યા હતા. પછી અમે ધંધુહર હતા, તો ધંધુહર ત્યાં ગરમી બહુ હતી, ઓયડી હતી, તો અમે ત્યાં બારી ખુલ્લી મેકીને સૂતા હતા. તો મારી બેનનો ખાટલો અને એની નીચે હું સૂતી હતી, તો મારી બેન ઉપર એસિડ નાખ્યું. અત્યારે એની આંખ હાવ ફેલ થઈ ગઈ છે અને હું પણ નીચે સૂતી હતી, તો મારી ઉપર પણ એસિડ નાખ્યું છે. મને ને મારી બેનને બેયને અટાણે આંખમાં બહુ પ્રોબ્લેમ છે. અમારી છાતી સુધી એસિડ નાખવા વાળો મારા બેનનો ઘરવાળો અમિત છે અને એની હારે 4-5 જણા બીજા પણ છે.
કોણ આ નાખવા વાળા કોણ છે?
અને મહિના દી પહેલા એનો કેસ હતો, એને કેસ કર્યો હતો અને હાથ પગ ભાંગી નાખ્યા હતા ત્યારે તો એને એની કોઈ ધરપકડ કરી નથી.
અને
નાખવાનું કારણ એટલે આને અમને મારી બેનને મારી નાખવાની જ ગણતરી હતી, તો એની હારે અમે પણ હતા તો અમને પણ ઉડાડ્યું છે. મહિના દી પહેલા એના હાથને પગ ભાંગી નાખ્યા હતા ત્યારે કરી હતી, ત્યારે કોઈ ધરપકડ. હા, અત્યારે અમે ફરિયાદ લખાવી છે અને હવે એની ધરપકડ કરો. અમને બહુ બીક લાગે છે અને અમને મારી જ નાખવાની કોશિશ કરે છે. હાફ મર્ડરનો જ કેસ અમારે લાગુ પડે, બીજો એ કોઈ નહીં. કેમ અટાણે ખુલ્લે આમ રખડે છે?
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે તારીખ 10 જૂન સુધી મુંબઈ અને મહારાષ્ટ્ર